દિવસે એમની રેલીઓ રજૂ કરે છે.
બનાસકાંઠાના બે ભાગ પાડવાના લીધે આજે ઓગડ જિલ્લાની જાહેરાતને માટે આજે આ ભાભર શહેર સમિતિ, ભાભર તાલુકા સમિતિ દ્વારા આજે આયોજન કરવામાં આવી રહ્યું છે અને આજે રેલીનું આયોજન કરવામાં આવી રહ્યું છે અને રેલી અંદર આજે ડીજેની સાથે આ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે.
એ ભારતીય જનતા પાર્ટીના ઓગડ બાપજી જિલ્લો બનાવવા માટેની એમને કેટલી એલર્જી છે. એટલે અત્યારે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો એવું કહે છે કે વિકાસ વિકાસ, શું આ ઓગડ બાપજી જિલ્લો આવે, ઓગડ જિલ્લો આવે, શું વિકાસ નથી?
રેલી અંદર તેમના આપણે સ્થાનિક લોકો છે તેમની સાથે જ પૂછીશું કે શું કહેશો એમ.
એમને કેમ ભારતીય જનતા પાર્ટીના આગેવાનને આટલી માનસિકતા થઈ ગઈ છે કે અત્યારે વિકાસ માટે
તો આપણી સાથે હુકમસિંહ રાઠોડ જોડાઈ ગયા છે. તો હુકમસિંહ રાઠોડ, આ જિલ્લાને લઈને આપણે શું માગણી છે અને શા માટે તમારે થરાદ જિલ્લામાં નહીં જવું એમ?
અમારે થરાદ જિલ્લામાં મારું કહેવાનો મતલબ છે, ભારતીય જનતા પાર્ટીના જે એક સરકાર ગુજરાતમાં ચાલે છે, એક ભારતીય જનતા પાર્ટીના આગેવાનના કારણે એમની
ભાભર તાલુકાને ઓગડ જિલ્લો બનાવવા
મુખ્યમંત્રી જોડે મંજૂરી લઈ અને ભારતીય જનતા પાર્ટીના એક આગેવાન અદાણીના કારણે મંજૂરી લીધી છે.
ભાભર તાલુકાને ઓગડ જિલ્લો બનાવવા માટે ખેડૂતોની વેપારીઓની માગણી સ્વીકારો, ગુજરાત સરકાર સ્વીકારે.
અત્યારે થરાદ જિલ્લો જે બનાવ્યો છે, તમે ભારતની અંદર ગમે ત્યાં નકશો જુઓ, કોઈ સરહદની અંદર જિલ્લો હોતો નથી, જિલ્લો ઘેરાવાની અંદર હોય.
ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ વિનંતી, ભાભરની માગણી સ્વીકારો.
અમારે ઓગડ બાપજીજી છે એ અમારા ભાભરથી 20 કિલોમીટર આવે છે, અમારે નજીકમાં પડે છે.
ભાભર તાલુકાનો ઓગડ જિલ્લો બનાવીને કરો, ઓગડ જિલ્લો બનાવો, ઓગડ જિલ્લો બનાવો.
અને થરાદ જિલ્લો એમને જાહેર કર્યો છે, ત્યાં જંકશન નથી, દિયોદરની અંદર જંકશન છે અને અહીંયા હળિંગ પડે છે, ભાભર પડે ત્યારે ટ્રેનો ચાલુ થઈ ગઈ છે, એટલે થરાદની અંદર કોઈ સુવિધા નથી. અને મારે બીજું કહેવું છે કે ભારતીય જનતા પાર્ટીના કેશાજી ઠાકોર, અમરતજી ઠાકોર, એના પછી એવા બનાસકાંઠાના બધા ધારાસભ્યો એમના વિશ્વાસમાં લેવામાં આવ્યા નથી. અત્યારે તમારા ભારતીય જનતા પાર્ટીના કોઈ શહેર પ્રમુખ બનાવવા હોય તો કેટલી સેન્સ લેવામાં આવે છે? આ તો ચાર ચાર વિધાનસભા, એટલે એક વિધાનસભાનું 2.5 લાખનું મતદાન, એટલે 10 લાખ પબ્લિકને ભારતીય જનતા પાર્ટી અને ભારતીય જનતા પાર્ટીના આગેવાને પૂછવામાં નથી આવ્યું. બીજું કે ધારાસભ્યને પૂછવામાં નથી આવ્યું, ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય એમને પણ પૂછવામાં નથી આવ્યું. મારા લોકલાડીલા સંસદ સભ્ય ગેનીબેન ઠાકોર એટલે એમપી, એટલે એમની જવાબદારી તો ભલે વિરોધમાં છે પણ એમને પૂછવામાં નથી આવ્યું. એક નેતા ભારતીય જનતા પાર્ટીના એક આગેવાન અને એક બિલ્ડર છે, એમના કારણે જ જિલ્લો જતો રહ્યો છે. ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા એમને પણ પૂછવામાં નથી આવ્યું. એટલે કે તમારે એક શહેર પ્રમુખ બનાવો, તાલુકા પ્રમુખ બનાવો તો તમારે સેન્સ લેવાના હોય છે. તો 10 લાખ પબ્લિક આવે ચાર વિધાનસભામાં તો એમને સેન્સ ના લેવા જોઈએ. મારે મુખ્યમંત્રીને અને વડાપ્રધાનને મારી વિનંતી છે કે તમે ઓલો તાત્કાલિક ઓગડ જિલ્લો અમને આપો. અને 2022ની અંદર વડાપ્રધાન આવ્યા હતા તાણે થરાદ મત વિસ્તાર એમ કહેતું હતું કે ઓગડ જિલ્લો બરાબર છે, તમે કેમ તમારું થરાદ મત વિસ્તારે નિવેદન બદલ્યું છે? બે એક આગેવાનના કારણે અને એક બિલ્ડરના કારણે તમે કેમ ફરી ગયા છો? મારી સરકાર જોડે માગણી છે.
તો આ હતા આપણા હુકમસિંહ રાઠોડ, જે ઓગડ સમિતિના સભ્ય છે, જે ભાભર અંદર આજે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને રેલીના આયોજન અંદર હુકમસિંહ રાઠોડ દ્વારા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું કે અમને બનાસકાંઠા જિલ્લામાં યથાવત રાખો અથવા અમને ઓગડ જિલ્લો જાહેર કરી આપો. થરાદ જિલ્લો જાહેર થયો એનાથી અમને કોઈ પણ વાંધો નથી, પણ અમને ઓગડ જિલ્લો જાહેર કરી આપો અથવા બનાસકાંઠામાં યથાવત રાખો. આવી માગણીની સાથે આજે ભાભર મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવશે.
અપીલ છે કે ભારતીય જનતા પાર્ટીએ જે થરાદ જિલ્લો બનાવવા માટેનું જે મંજૂરી મળેલ છે, અમને ભાભર તાલુકો, ભાભર શહેર અમને કો તો ઓગડ જિલ્લો બનાવવાની અમારી સરકારમાં રજૂઆત કરો, કો તો અમને એના બનાસકાંઠામાં આપો, નકે અમને તમે તારે બકરાની ઘોડ ભારતીય જનતા પાર્ટીના જે આગેવાન છે લઈ જા તો અમારા ડોક્યુમેન્ટ અમે બદલશે નહીં, અમે બનાસકાંઠા જિલ્લામાં અમારી તો માગણી ઓગડ જિલ્લો છે એવી સરકાર જોડે વિનંતી છે અને અમારી આટલી રજૂઆત તમે પહોંચાડજો એવી મારી ભાભર શહેર સમિતિ અને તાલુકા શહેર સમિતિ, અમે ભાજપ કે કોંગ્રેસ છે નહીં, એની અમારી રજૂઆત.
અને સરકારના પ્રતિનિધિઓને એ જણાવવા માગું છું કે આ રેલી છે એ ખૂબ શાંતિપૂર્વક, કોઈ રાજકીય રેલી નથી, કોઈ પાર્ટીની રેલી નથી, કોઈ સરકારનો વિરોધ નથી. ફક્ત ને ફક્ત ભાભર તાલુકાને બનાસકાંઠામાં રાખે અથવા નવો ઓગડ જિલ્લો જાહેર કરે એટલા માટેની આ જંગી રેલી છે. અને આની અંદર સૌએ નાગરિકોએ અને ગામજનોએ અને તાલુકાની પ્રજાએ સાથ અને સહકાર આપ્યો છે એ બદલ ખૂબ ખૂબ આભાર. અને આવતા સમયની અંદર ભાભર, દિયોદર, ધાનેરા અને કાંકરેજ જંગી સભાનું આયોજન થશે જો સરકાર અમારી આ રજૂઆત નહીં સાંભળે તો. ભારત માતા કી જય.